નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, પેન્શનરો માટે ખૂબ જ સન્માનજનક સમાચાર આવ્યા છે. તો સંસદીય સમિતિએ ફરીથી 65 વર્ષથી પેન્શનમાં 5% વધારવાની ભલામણ કરી છે મિત્રો. તો મિત્રો, ખૂબ જ સરસ વાત છે કે સંસદીય સમિતિએ ફરીથી 65 વર્ષથી પેન્શનમાં 5% વધારવાની ભલામણ કરી છે સરકાર સમક્ષ, જે પેન્શનરો માટે ખૂબ જ સન્માનજનક સમાચાર છે. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, તો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સંસદીય સમિતિએ પેન્શનરોની ફરિયાદોના નિરાકરણમાં વિલંબ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકારને ફરિયાદોના મુખ્ય ક્ષેત્રોને ઓળખવા અને સિસ્ટમમાં સુધારો કરવા માટે સામાજિક ઓડિટ પેનલની સ્થાપના કરવા વિનંતી કરી છે. તો સમિતિએ નોંધ્યું છે કે શું સરકારે વય આધારિત પેન્શનને 65 વર્ષથી વધારવા અંગે આપવામાં આવેલી ભલામણ પર કોઈ પગલાં લીધા છે કે નહીં. આના પર સમિતિને જાણવા મળ્યું છે કે સરકારે આ મામલો સ્થગિત કરી દીધો છે. તો આવી સ્થિતિમાં સંસદીય સમિતિએ સરકારને આનું કારણ પૂછ્યું છે અને તે પુનર્વિચાર કરવા વિનંતી કરી છે. તો પેન્શન સમિતિએ સરકારને વિનંતી કરી. તો સમિતિએ સરકારને વિનંતી કરી છે કે પેન્શનરોના સંગઠનોની માંગ પર સહાનુભૂતિપૂર્વક વિચાર કરો, જેમાં વયના આધારે પેન્શનમાં વધારાનો વધારો સામેલ છે મિત્રો. તો 65 વર્ષની ઉંમરે 5%, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની ઉંમરે 15% અને 80 વર્ષની ઉંમરે 20%નો વધારો કરવા માંગ કરી છે. તો મુખ્ય ભલામણોની વાત કરીએ તો સમિતિએ નીચેના સૂચનો કર્યા છે. તો ફરિયાદ નિવારણમાં જવાબદારી, પેન્શનરોની ફરિયાદોના ઝડપી અને ગુણવત્તાયુક્ત નિકાલ માટે જવાબદારી પ્રમાણે લાગુ કરવું જોઈએ મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સામાજિક ઓડિટ પેનલની રચના. તો ફરિયાદોના મુખ્ય ક્ષેત્રોને ઓળખવા અને ઉકેલો માટે સામાજિક ઓડિટ પેનલની રચના કરવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારાની વિચારણા. તો પેન્શન ધારકો માટે વયના આધારે પેન્શન વધારો લાગુ કરવો જોઈએ. તો વર્તમાન પેન્શન સિસ્ટમની વાત કરીએ તો અહેવાલ મુજબ હાલમાં કેન્દ્ર સરકારના પેન્શનરોને નીચેની વયના આધારે વધારાનું પેન્શન મળે છે. તો 80 વર્ષમાં 20%નું, 85 વર્ષમાં 30%નું, 90 વર્ષમાં 40%નું અને 95 વર્ષમાં 100એ 100%નું. તો મિત્રો, આ રીતે પેન્શન મળે છે. તો અત્યારની જે પ્રણાલી છે તેમાં સુધારો કરીને 65 વર્ષની ઉંમરેથી 5% પેન્શન વધારવાની માંગ કરી છે.
તો સમાજમાં પરિવર્તનની અસરોની વાત કરીએ તો સમિતિએ નોંધ્યું હતું કે પરમાણુ પરિવારોના વધતા જતા વલણ અને સામાજિક અને ભૌગોલિક ગતિશીલતાને કારણે વૃદ્ધોની સંભાળમાં ઘટાડો થયો છે. તો 2050 સુધીમાં વૃદ્ધની વસ્તીની વાત કરીએ તો અંદાજ મુજબ 2050 સુધીમાં 60 વર્ષથી ઉપરની વસ્તીનું પ્રમાણમાં નોંધપાત્ર વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો મજબૂત પેન્શન સિસ્ટમની જરૂર છે. બદલાતા સામાજિક વાતાવરણમાં એક મજબૂત પેન્શન સિસ્ટમની જરૂર છે, જેથી વૃદ્ધો આત્મનિર્ભર બની શકે. ત્યારબાદ વાત કરીએ તો સ્પેનગ્રામ્સ પોર્ટલ. તો રિપોર્ટમાં એ પણ દર્શાવવામાં આવ્યું છે કે સ્પેનગ્રામ પોર્ટલ એક કેન્દ્રીય વેબ આધારિત પેન્શન ફરિયાદ નિવારણ સિસ્ટમ છે. આ દ્વારા પેન્શનરો તેમની ફરિયાદો ઓનલાઈન પેન્શનર સંસ્થાઓ દ્વારા અથવા પોસ્ટ દ્વારા નોંધાવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સમિતિની ભલામણ. તો સમિતિએ નાણાં મંત્રાલયને આ ભલામણને પ્રાથમિકતાના આધારે લાગુ કરવા જણાવ્યું છે. તો પેન્શનરોની માંગને ધ્યાનમાં રાખીને આ ભલામણ સમાજમાં વૃદ્ધ લોકોની સ્થિતિને સશક્ત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું બની શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.